નમસ્કાર, સ્વાગત છે આપનું Day Special કાર્યક્રમમાં. અને આજના દિવસનું મહત્વ પણ છે અને આજના દિવસને યાદ પણ રાખવામાં આવશે એટલા માટે, કારણ કે યુનિફોર્મ સિવિલ કોડ UCC ઉત્તરાખંડ વિધાનસભામાં રજૂ થયું. આ બિલ રજૂ થયું એટલું જ નથી, પરંતુ UCC અપાવનાર ઉત્તરાખંડ દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે અને એટલે આજના દિવસનું મહત્વ છે અને Day Special કાર્યક્રમમાં એટલે આજની ખાસ ચર્ચા છે, કારણ કે આઝાદી પછી UCC લાગુ કરનાર ઉત્તરાખંડ દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે. સીએમ જે પુષ્કર ધામીએ જે રાજ્યસભામાં આ બિલ રજૂ કર્યું હતું અને આ વખતે એવું કહી શકાય તમારે કે ગુજરાત નહીં પરંતુ ઉત્તરાખંડ ભાજપની લેબોરેટરી બન્યું છે એવું કદાચ કહીએ તો પણ વાંધો નથી. UCC લાવવાનો ઉદ્દેશ એ છે ક્યાંક કે પરંપરાગત રિવાજોથી ઉદ્ભવતી જે વિસંગતતાઓ છે, આ વિસંગતતાઓને દૂર કરવાનો એક પ્રયાસ કરવાનો ઉદ્દેશ છે. હવે UCC લાગુ થશે એટલે છૂટાછેડાથી માંડીને લગ્ન, વારસદારના નિયમો છે એ પણ બદલાઈ જશે. ક્યાંક તલાક જે માટેનો નિયમ હતો એમાં તલાકમાં પુરુષોને જ હક હતો, એ હવે પુરુષોને અને સ્ત્રીઓને બંનેને આ હક પ્રાપ્ત થશે. એક પત્ની જીવિત હોય તો તમે બીજી પત્ની નહીં કરી શકો, એ પણ આ કાયદામાં જોગવાઈ છે. અને સાથે જ બીજા લગ્ન નહીં થાય. ચાર પત્નીઓ રાખવાનો પણ ક્યાંક જે રિવાજ છે અથવા કાયદો છે, આ બધા જ કાયદાને આ બધા જ રિવાજ હવે નાબૂદ થશે અને સંપત્તિમાં મહિલાઓને પણ સમાન હક મળશે. ઘણા બધા સુધારા આ યુસીસીમાં જોવા મળે છે. અને બીજું કે જ્યારે આ બિલ રજૂ કર્યું ને ત્યારે પુષ્કર ધામીએ એમ કહ્યું કે તમામ જે ધર્મો છે, તમામ વર્ગો છે એનું ધ્યાન રાખવામાં આવ્યું છે, દરેક સમુદાય, દરેક વર્ગ, દરેક ધર્મનો વિચાર કરાયો છે અને એક ભારત શ્રેષ્ઠ ભારતનું જે વિઝન છે, પ્રધાનમંત્રીનું વિઝન છે, એ વિઝન સાકાર થશે. કોંગ્રેસે કહ્યું છે કે ઉત્તરાખંડનો ઉપયોગ પ્રયોગ કરવા માટે કરવામાં આવી રહ્યો છે. ધામી સરકારનું આ પગલું કદાચ બની શકે કે 2024 લોકસભાની ચૂંટણી આવી રહી છે એટલે ગેમ ચેન્જર પણ સાબિત થાય. ગમે તે હોય, UCC લાગુ કરનાર દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે ત્યારે આજ મુદ્દે ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે સુફી અનવર હુસેન શેખ, જેઓ એડવોકેટ છે જાણીતા. સુફીજી, સ્વાગત છે આપનું. સાથે જ મુસ્લિમ અગ્રણી મોહસિન બક્કર મારી સાથે છે. મોહસિનજી, આપનું સ્વાગત છે.
Thank you.
અને જાણીતા રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી, પ્રશાંતભાઈ આપનું પણ સ્વાગત છે. જી મોહસિનજી, પહેલા આપની પાસેથી પ્રતિક્રિયા લઈશું કે જે પ્રમાણે હવે ધાર્મિક વિવિધતાને કારણે જે દરેક મુખ્ય ધાર્મિક સમુદાય છે એમાં ક્યાંક વાત કરીએ તો જે શાસ્ત્રો કે રિવાજોને કારણે વ્યક્તિગત કાયદા હતા, હવે UCC લાગુ થયું છે ઉત્તરાખંડમાં એટલે એક સમાન કાયદા લાગુ થઈ રહ્યા છે, એને આપ કેવી રીતે જોઈ રહ્યા છો મોહસિનભાઈ?
જો એમાં કેવું છે, UCC સમાન કાયદા લાગુ કરી રહ્યા છે, એ સરકારની એ છે, પણ આ ખરેખર જોવા જઈએ તો બંધારણનું અનંત છે. કેમ કે બંધારણમાં મુસ્લિમ સમાજને એક હક આપવામાં આવેલ છે. હલો, આવે છે અવાજ?
હા, બોલો બોલો, આવે છે.
સંપૂર્ણ અમને બહાર ગયું કે પૂર્ણ લગ્ન છે, તલાક છે, એ બધી વસ્તુ
થોડું મોટેથી બોલો.
મ્યુટ થઈ ગયા છે, મ્યુટ.
મ્યુટ થઈ જાય છે. હલો, એટલે
હા, થઈ જાય, કારણ કે તમે બંધારણની ખોટી વાત કરો છો એટલે થઈ જાય છે મ્યુટ, કારણ કે બંધારણ શું કહે છે? તમામને સમાન હક મળવા જોઈએ.
તો સમાન હક બંધારણમાં ખાલી UCC માટે ના હોય, સમાન હક તો પછી બધા મુદ્દા માટે હોવો જોઈએ ને, ખાલી UCC માટે હોય ના. આ જયારે બી ચૂંટણી આવે છે અને ચૂંટણી પ્રચારનો જયારે આવે છે ત્યારે UCC, CAA જેવા મુદ્દાઓ લઈને આ લોકો આવે છે મેદાનમાં, એના પછી આ વસ્તુ પર વાત થતી નથી. તો જેઓ UCC પર સમાન અધિકારની વાત થતી હોય તો બીજા બધા મુદ્દા ઉપર બી સમાન અધિકારની વાત થવી જોઈએ, મારું એવું માનવું છે.
કયા કયા મુદ્દા પર, આમ ખુલીને કહો, કયા મુદ્દા પર સમાન અધિકારની વાત થઈ છે?
ખુલીને એ રીતે કે બધા આરક્ષણ છે, બીજા બધા બી મુદ્દા છે, કમ્યુનલ છે, જે કે
પણ આની સાથે તો સંમત ને તમે, UCC સાથે તો સંમત ને?
બધા
તમે બંધારણની વાત કરો છો, બંધારણમાં તો સમાન અધિકારની વાત કરાઈ છે, તમામ લોકોને, ધર્મના કોઈ પણ હોય, કોઈ પણ જ્ઞાતિ હોય, કોઈ પણ સમુદાય હોય, તમામને સમાન હક મળવા જોઈએ. બંધારણમાં તો આ વાત છે.
સમાન હક મળવા જોઈએ, પણ એમાં કેવું છે, હિન્દુ પિનલ કોડ બિલ બી છે હિન્દુ માટે 1941માં હિન્દુ કાનૂનનો સાહિત્યવાદ કરવાના લીધે BN Rao સાહેબે સમિતિ એક બનાવી હતી, બરાબર છે.
હમ હમ
એમાં હિન્દુ લગ્ન કોડનો એક કાયદો લાગુ કરવામાં આવ્યો હતો ને અમારા માટે જે છે એ શરીયતના કાનૂનના હિસાબે ચાલે છે,
હમ
બરાબર છે. તો આમાં પછી એક સમાન કરવા જવામાં બહુ બધી શું કહે છે કે આપણે દિક્કતો આવી શકે છે, બહુ બધા પ્રશ્નો ઉભા થઈ શકે છે. કેમ કે અમારામાં લગ્નમાં એક એગ્રીમેન્ટ હોય છે, લગ્ન એક એગ્રીમેન્ટ હોય છે. જ્યારે તમારે નથી બનતું તો પછી તલાકના પેલા પ્રાવધાનથી તમે છૂટા પડી શકો છો.
હમ
જ્યારે હિન્દુ ધર્મમાં એવું નથી, જન્મો જન્મનો રિશ્તો ગણવામાં આવે.
હા, ના, હિન્દુ ધર્મમાં છૂટાછેડા થાય છે. જેમ તમારામાં તલાક થાય છે, હિન્દુ ધર્મમાં છૂટાછેડા થાય છે.
હવે થાય છે, પણ એક વસ્તુ તમારા માટે એ છે ને સાહેબ કે ભાઈ જ્યારે બી હિન્દુ ધર્મમાં લગ્ન થાય તો બોલે જન્મો જન્મનો સાથ છે અમારો. ભાઈ અમારામાં એવું નથી, અમારે
હા, એ તમારામાં ટેમ્પરરી સાથ હોય છે, તમારામાં જન્મ જન્મનો સાથ જ હશે ને, ટેમ્પરરી સાથ તો ના જ હોય ને.
ના જન્મ જન્મનો સાથ. મુસ્લિમ સમાજમાં એવું છે સાહેબ કે એક લગ્ન જે છે એક એગ્રીમેન્ટ છે, અગર તમારે નથી બનતું તો તલાકના માધ્યમથી તમે છૂટા થઈ પડી શકો છો. જન્મ જન્મનો સાથ નથી અને અમે પુનર્જન્મમાં માનતા બી નથી, અમારામાં છે જ નહીં એ વસ્તુ, એટલે જન્મ જન્મ તો વાત આવતી જ નથી.
ચલો, પણ મોહસિનભાઈ, એ તલાક આપવાનો અધિકાર કોને છે તમારા મુસ્લિમ ધર્મમાં?
તલાક આપવાનો અધિકાર કોને છે?
તલાક આપવાનો અધિકાર બંને પક્ષને છે, છોકરા પક્ષને બી છે.
પુરુષને છે ને? પુરુષ ત્રણ.
ના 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 ના, એવું જરૂરી નથી સાહેબ, પુરુષને બી છે ને સ્ત્રીને બી હક છે. અગર સ્ત્રીને નથી બનતું તો એ પોતે બી તલાક માંગી શકે છે, એવું જરૂરી નથી કે પુરુષ જ.
તો આમાં આ બિલમાં એ જ વસ્તુ છે ને કે બંને પતિ પત્નીને બંનેને હક આપ્યા છે તલાક આપવાના, એમાં વાંધો શું છે?
હા,
હા,
બંનેને હક આપ્યા છે, એમાં વાંધો કોઈ નથી મને. પણ આ જે મુદ્દાઓ આવે છે ત્યારે ખાલી ઇલેક્શનને આ ચૂંટણી લગતી જ હોય છે સાહેબ, એના પછી.
અરે માની લો ને, અરે મોહસિનભાઈ, બધી યોજનાઓ આવે છે ને ઇલેક્શન લક્ષી જ હોય છે, પણ આપણને તો લાભ મળતો હોય છે ને. આપણે તો એક પ્રજા તરીકે, એક ભારતીય તરીકે એ જ ઈચ્છીએ ને કે આપણને શું મળે છે. તો આમાં આપણને તો મળે છે ને કે સમાન હક તો મળ્યા. ચલો,
અગર સમાન હક મળે છે સંપૂર્ણ બંને સાઈડથી તો અમને કોઈ દિક્કત નથી ભાઈ.
હા, એટલે તમે સહમત છો UCC સાથે?
UCC સાથે સહેમત એટલા માટે તમે કહો છો કે ભાઈ એ બંને પક્ષને સમાન અધિકાર છે, તો એ વાત પણ હું સહેમત છું.
હા હા
પણ આમાં કેવું છે કે જે બીજા લગ્નની વાત હોય છે જે, તો આ UCC કાયદામાં એ બધાને રોકવાની એક પ્રયત્ન કરવામાં આવ્યો છે, જે અમારા શરીયતના કાનૂનના વિરુદ્ધમાં છે.
હા, તો બરાબર છે ને. શરીયતના જે કાનૂનની વાત તમે કરી રહ્યા છો, પણ મોટા ભાગના ઇસ્લામિક દેશો છે એમાં પણ શરીયત પર આધારિત એક સમાન કાયદા છે, તો ત્યાં તમામ ધર્મના લોકોએ પાલન કરવું પડે છે. એવી રીતે અહીંયા પણ આ કાયદો હોય તો તમામ ધર્મના લોકોએ પાલન કરવું જોઈએ ને, બિન સાંપ્રદાયિક દેશ છે તો.
ભારત બિન સાંપ્રદાયિક દેશ છે, પાલન કરવું જોઈએ, બરોબર છે. પણ એમાં કેવું છે કે સરકારે આ બિલ લાવતા પહેલા બધા ઉલમાએ કિરામ કે જે મોટા નેતા છે કે મોટા આલિમ દીન છે એ બધા જોડે ચર્ચા કરીને સંપૂર્ણ એ કરીને કાયદો પ્રસાર કર્યો હોત તો અમને કોઈ દિક્કત નથી, અમે એમના પાછળ છે ભાઈ.
તો તમે સહમત થા?
આ લોકો ખાલી ચૂંટણી લક્ષી લાવીને મૂકે છે આ વસ્તુ, એમના એમાં અમારો વિરોધ છે ને આ
ચલો ચલો, ઓકે ઓકે ઓકે. સુફી અનવર હુસેન, સુફી અનવર હુસેન, જે પ્રમાણે મોહસિનભાઈ કહી રહ્યા છે કે આ ચૂંટણી લગતી છે,
એના લીધે મેં પહેલે બી વિરોધ લીધો હતો ને આગળ બી અમે વિરોધ કરીશું.
હવે કશું ના થાય, તમે વિરોધ કરો તોય કશું નહીં થાય, કારણ કે હજુ તો આ એક જ રાજ્યમાં છે.
વિરોધ કરવાનો અમારો, હા ભલે ના થાય, કશું બી ના થાય, બરોબર છે, પણ વિરોધ કરવાનો અમારો હક છે સાહેબ.
એમ નહીં, હા, કારણ કે હા હક છે, પણ એક રાજ્યમાં લાગુ થયો ને. હજુ તો આ જે ભારતીય જનતા પાર્ટીની સરકાર એમ કે છે કે આવનારા દિવસોમાં તમામ રાજ્યોમાં, આખા દેશમાં લાગુ કરવાની વાત છે. જોઈએ છે શું થાય. સુફી અનવર હુસેન છે, કેટલો ફાયદો UCC લાગુ કરવો, ઉત્તરાખંડ પ્રથમ રાજ્ય બન્યું છે, શું માનવું છે? આ UCC અન્ય રાજ્યોમાં લાગુ પડવો જોઈએ કે કેમ? તમામ ધર્મના લોકોને સમાન અધિકાર મળી રહ્યા છે. ભાઈ કહી રહ્યા છે કે મોહસિનભાઈ કે શરીયતના કાનૂન કદાચ રદ થઈ રહ્યા છે, કેટલું યોગ્ય લાગી રહ્યું છે આપને?
મોહસિનભાઈની વાત સાથે હું એટલા માટે એ કોઈનો આન્સર નહીં આપું કે મોહસિનભાઈનો વ્યૂ આખો જુદો છે અને એને હું ટીસ કરીને કોઈ આગળ એને કરવા નથી માંગતો. હું મારી વાત કરીશ
જી.
કે જે વાત જે એવી છે કે આ ભારતની અંદર એક તો સૌથી પહેલા આપણે બંધારણને માનતા લોકો છે અને બંધારણમાં સર્વધર્મ સમભાવ આર્ટિકલ 14, 21 ને આપણને છૂટછાટ આપી છે અને તમામ લોકો આજે આઈપીસી ને જ આપણે ફોલો કરીએ છીએ. દરેક ક્રિમિનલ કેસ હોય, સિવિલ કેસ હોય તો સીપીસી ને જ આપણે ફોલો કરીએ છીએ. એટલે બધું જ સમાન અધિકાર જ છે.
હમ
એ વાત આવી કે લગ્ન વિચ્છેદ, લગ્ન આમ જેના કારણે આખા જે પર્સનલ લો હતો, એ પર્સનલ લોના કારણે જે કોર્ટ ઉપર જે બર્ડન આવતું હતું, આજે લાખોની સંખ્યામાં કેસ અત્યારે ફેમિલી કોર્ટોની અંદર ભરાવો પડ્યો છે. કારણ એટલું છે કે દરેકની પોતપોતાની થિયોલોજીકલ, દરેકની પોતપોતાની માઇથોલોજીકલ બિલીફ પ્રમાણે દરેક જજે પોતાનો આ નિર્ણય કરવાનો આવે છે અને આ નિર્ણયની અંદર ઘણી જગ્યાએ આના કારણે જ જે હજારો લાખો કેસો છે પેન્ડિંગ પડ્યા છે, એટલે એનો કોઈ નિકાલ થતો નથી.
હમ હમ
અને સૌથી વધારે તમે, હું એક સર્વે પ્રમાણે કહું છું કે ગુજરાતની અંદર, હું ભારત દેશની તો વાત નથી કરતો પણ ગુજરાતની વાત કરું છું કે ગુજરાતના સર્વે પ્રમાણે મેક્સિમમ બધા કેસો અત્યારે જે વધારે પડતા જે ફેમિલી કોર્ટમાં ફેમિલી ડિસ્પ્યુટ જે છે એ મુસ્લિમ મહિલાઓના જ છે. હું દાવાથી કહું છું અને હું જવાબદારીપૂર્વક કહું છું, એટલે હું દલીલ પણ આપી શકું એમ છું આ બાબતને લઈને, કારણ કે હું પોતે વકીલ છું અને મને આ વસ્તુની ખબર છે.
હમ બરાબર બરાબર.
હવે આખી વસ્તુમાં થાય છે શું, આ ભરણ પોષણના જે કાયદાઓ જે છે, આ લગ્નના કાયદા છે, લગ્ન વિચ્છેદના કાયદા છે, શરીયતના નામે તલાક તલાક કરીને આપણે છૂટા તો કરી દીધા, પણ પછીથી જે ભરણ પોષણના જે વિષયો આવે છે ને એમાં જે મુસ્લિમ પતિઓ જે છે એ દરેક જગ્યાએ લચ્ચર સાબિત થયા છે અને એના કારણે મુસ્લિમ મહિલાઓને અત્યાર સુધીમાં ઘણી જગ્યાએ એટલે આવા કેસો પેન્ડિંગ કરવા પડ્યા છે.
હમ
એટલે મૂળ વાત અત્યારે હું મારી વાત પર આવું તો કે અત્યારે જે ઉત્તરાખંડે જે કર્યું છે એની અંદર જે એક 10 કાયદાના અલગ અલગ જે બુકે હતા એની અંદરથી એક જ કાયદો, એમાં સરવાળે એક જ કાયદો કે જેનાથી કોર્ટ અને કચેરીઓને પણ એક જ વસ્તુ કે અમારે આને આનું એક ને એક બે જ કરવાનું છે. એટલે બહુ લાંબી ટૂંકીમાં કરતા વગર જે કંઈ હોય એને સમાન ન્યાય આપવાનો છે.
હમ
હવે રહી વાત આની શરીયતની વાત છે, તો શરીયતની અંદર એવું નથી કીધું કે ભાઈ તમારા કાયદા પ્રમાણે લગ્ન જે કરવાના છે એટલે તમારે નિકાહ નહીં કરવાનું, એવું ક્યાંય નથી.
હમ
એટલે નિકાહ નહીં કરવાના, આપણે હિન્દુ રીતિ રિવાજ પ્રમાણે નિકાહ મેરેજ કરવાના એવું નથી. દરેકના પર્સનલ લો જે કસ્ટમરી લો જે છે એ તો એજ it is છે.
બરાબર
જેમ જે મરણ થાય તો મરણની અંદર કોઈ એવું નથી આ કાયદાની અંદર કે ભાઈ તમારે દફન નહીં કરવાના, તમારે અગ્નિદાહ આપવાનો, એવું નથી. એટલે આખી વસ્તુ છે એ કસ્ટમરી જે તમારે જે કંઈ કરવાનું આવે છે એ કસ્ટમરી જ તમારે કરવાનું છે.
બરાબર.
તમારા નીતિ નિયમો તમારે પાળવાના જ છે બધાના.
હમ
પણ આ જે કાયદો જે છે, જે દરેક જુદા જુદા કાયદાના અલગ અલગ એ હતા, એને એક બુકેમાં સમાવ્યો, 10 કાયદાની એક બુક બનાવી દીધી. એટલે આ બુકના કારણે શું થશે કે હવે જ ન્યાય જે છે ને એ બહુ ઝડપી મળી શકશે, કારણ કે જજને પણ ખબર છે, કોર્ટને પણ ખબર છે કે આના કારણે મારે એકને એક બે આ મુદ્દો આવે એટલે આ મુદ્દા પર આ જ ડિસાઈડ કરવાનું છે.
હમ
અને આના જે આખા જે જજમેન્ટ અને જેટલી બી જે ઓથોરિટી છે એ એક પ્રકારની સર્વસામાન્ય પ્રમાણેની ઓથોરિટી રહેશે. એટલે કોઈને અન્યાય થવાનું એમાં એ નહીં રહે. કારણ કે આમાં દરેક જગ્યાએ શું થાય છે કે મુસ્લિમ રીત રિવાજ પ્રમાણે પણ, ચાલો માની લીધું કે કસ્ટમરી આપણે વાત કરીએ અને મુસ્લિમ રીત રિવાજ પ્રમાણે પણ એમાં પણ શિયા થિયોલોજી અલગ છે, એમાં મુસ્લિમની અંદર પાછી હનફી થિયોલોજી અલગ છે. આમાં દરેક દરેક સ્કૂલના દરેકે દરેક પોતાના થોટ્સ છે અને એ થોટ્સ પ્રમાણે જ બધા પોતપોતાના બિલીફને માને છે. એટલે એમાં પણ ઘણી જગ્યાએ આવા એ થયા છે કે ભાઈ અમારી સાથે પણ થયું છે કે બિલીફના કારણે આ એક ઓથોરાઇઝ પર્સન બીજી વસ્તુને ઓથોરિટીને ટાંકે ત્યારે એવું એટલું બધું વિમાસણ ઊભી થાય છે કે એટલે કરવા જઈએ તો કસાર થઈ જાય છે, એટલે કરવા જઈએ એને થઈ જાય છે થૂલી. પણ આ હવે હું જે કહેવા માંગુ છું કે જે આ જે થયું એ સર્વમાન્ય કાયદો છે. ઉત્તરાખંડની અંદર મુસ્લિમો જે રહેતા હશે 1%, 2%, 5%, 10% જે પણ મુસ્લિમો લાગુ પડતા હશે, એમણે કસ્ટમરી જે કઈ કરવાનું છે તો પોતાને કરવાનું જ છે.
બરાબર છે,
રહી વાત તો કાયદો જે છે, કાયદો ખાલી એક યુનેનિમસ કાયદો હશે.
કરવાનું
એટલે આ કાયદાની અંદર હું નથી માનતો કે કોઈને તકલીફ પડે.
બરાબર છે. ઓકે મોહસિનભાઈ, તમારે કઈ કેવું છે? પછી મારે પ્રશાંતભાઈ જોડે શું કેવું છે, શું ઓબ્જેક્શન છે તમને?
સુફી અનવર સાહેબે એક વાત કીધી કે ફેમિલી કોર્ટમાં વધારે પડતા મુસ્લિમ મહિલાઓના કેસ પેન્ડિંગ પડ્યા છે, પણ હું એ વાતનો વિરોધ કરું છું કે સુફી અનવર સાહેબ પોતે એકવાર
હા, બરાબર.
ભાઈ, હું ઓથોરિટી સાથે કરું છું, હું જવાબદારી પૂર્વક કહું છું, હું જવાબદારી એઝ વકીલ તરીકે કહું છું ભાઈ.
ફેમિલી કોર્ટ જાય. હા, પણ એમાં આ વકીલ તરીકે તમે કહો છો, પણ સાહેબ એવું નથી કે ખાલી
એટલે આમાં નથી તમારે ન સ્વીકારો, આમાં ન સ્વીકારવો તો ન સ્વીકારો. આનાથી કઈ હકીકત વાસ્તવિકતા કઈ નહીં થવાની, વાસ્તવિકતા છુપાઈ નહીં જવાની.
મુસ્લિમ મહિલાઓના કેસ પેન્ડિંગ નથી, બીજા
તમે મેં તમારી કોઈ વાતનો જવાબ નથી
એમ નહીં
સમાજના બી કેસો પેન્ડિંગ પડ્યા છે.
આપ્યો, મેં તમારી કોઈ વાતનો જવાબ,
મોહસિનભાઈ,
હા,
તમારો કોઈ એન્ડોર્સમેન્ટ મારી જોડે પણ
વધારે
બીજા સમાજના બી કેસો પેન્ડિંગ પડ્યા છે.
અરે
એમ નહીં
આ
હું વધારે પડતી વાત કરું છું.
મોહસિનભાઈ, એમણે સ્પષ્ટ એ કર્યું છે કે મુસ્લિમ મહિલાઓના કેસ વધારે પેન્ડિંગ છે અન્ય ધર્મના, એટલે એ તો સ્વીકારવું પડે ને, ઓન રેકોર્ડ કે છે
વધારે, હા, એટલે હા સ્વીકાર્ય છે, પણ હા બાકી બીજા ધર્મના સ્ત્રીઓના બી કેસો ફેમિલી બહુ બધા પેન્ડિંગ પડ્યા છે.
ના છે, પણ વધારે પડતા એ છે ને, એનું કારણ એમણે કહ્યું એમ કે
ફેમિલી કોર્ટોમાં અનગણત કેસો પેન્ડિંગ પડ્યા છે, એટલે ખાલી મુસ્લિમ.
ચલો ઓકે, એ એડવોકેટ છે એટલે સારી રીતે કહી શકે. ઓકે પ્રશાંતભાઈ, શું માનવું છે કે UCC લાવવો કેટલો જરૂરી છે?
હા.
અલગ અલગ ધર્મના લોકો, અલગ અલગ જ્ઞાતિ, જાતિ, સંપ્રદાય, રીત રિવાજો, સંસ્કૃતિ, આ લોકો વર્ષોથી ભારતમાં રહે છે અને શાંતિ અને અમન ક્યાંક છે એવું કહી શકાય. UCC કેટલો જરૂરી છે?
કેટલો જરૂરી, કોને જરૂરી, એમાં આપણે એટલા માટે નહીં પડવું જોઈએ, કારણ કે આપણે લોકશાહી દેશ છે એટલે બધાને એવું થાય કે મને ગમતું જે કરો એ મારા માટે સારું, લોકોની આવી માનસિકતા હોય. પણ આપણે આના મૂળમાં પણ જવું જોઈએ કે ભારત ઉપર જ્યારે આ ભારત આઝાદ થયો એની પહેલા જે ગુલામી આપણી થઈ અંગ્રેજોની, અને એ લોકોની જે રીતિ નીતિ અને બ્રિટિશ જે રૂલ્સ ચાલતા હતા શાસનના, કે ભાગલા પાડો ને રાજ કરો, એટલે એમ કે ધર્મમાં ભાગલા પાડવાનું ચાલુ કરો એટલે આપણે બધી ઉપર રાજ કરી શકશું. દેશ આઝાદ થયો, દેશે બંધારણ બનાવ્યું, બંધારણને ફોલો કર્યું.
જો માણસ જે કુળમાં જન્મ લે, આજે હું તમે આપણે કહીએ છીએ કે આપણે 13 તાહળિયા, હું અને દિલીપભાઈ અમે માલધારી સમાજમાંથી આવીએ છીએ, તો હું જે કુળમાં જન્મ લઉં અને એ કુળના રૂલ્સ રેગ્યુલેશન મારે ફોલો કરવાના હોય, તો મેં જન્મ તો આ ધરતી ઉપર લીધો છે, હિન્દુસ્તાનની ધરતી ઉપર, જે દેશમાં હું આવ્યો છું, તો દેશને પણ એક કાયદા કાનૂન તો હોવા જોઈએ ને. એને કાયદો બંધારણની સિસ્ટમથી ચલાવવાનો છે, એને વ્યક્તિગત નથી જોવાનો કે આ કયા સમાજનો છે, આ કયા ધર્મનો છે. કાલે ઉઠીને કોઈ એક નવો ધર્મ ઉભો થઈ જશે, કોઈ એક ક્લસ્ટર ભેગું થાય, 100 માણસોનો સમૂહ ભેગો થાય અને પોતે નક્કી કરે કે અમારો નવો એક ધર્મ આજથી એબીસી ધર્મ અને એબીસી નો કાયદો આવો, અને પછી એ ધરણા કરે અને અમને આવો એક સ્પેશિયલ પ્રોવિઝન આપો, તો શું એમને આપી દેવાનું? એમ હિન્દુસ્તાનમાં વસતા તમામ નાગરિકો જો ભારતીય તરીકે કહેવાતા હોય તો ભારતનો પોતાનો એક કાયદો છે. જે તે વખતે આઝાદી પછી એક સગવડિયું ધર્મ કે ભાઈ અત્યારે આપણી દેશની પ્રાયોરિટી અલગ છે, આપણે દેશની બાંધણી બનાવવાની છે, સ્ટ્રક્ચર ઊભું કરવાનું છે, એટલે દેશને વિકાસ કરવા માટે એ વખતે આપણે આ નાની નાની વસ્તુમાં જોયું નતું. હવે દેશે એક અલગ શેપ પકડી લીધો છે, તો જ્યારે જ્યાં જે વ્યક્તિઓને અફેક્ટ થાય છે એમાં પણ ડોક્યુ કરવું જોઈએ. એટલે યુનિફોર્મ સિવિલ કોડ ભારતમાં વસતા તમામ નાગરિકો માટે એક સમાન કાયદો, સમાન નાગરિક સંહિતા જેને કહેવામાં આવે છે, એ આપવો જરૂરી છે. અને આનાથી આપણે એમના રીતિ રિવાજ નથી બદલતા. જેમ સુફી સાહેબે વાત કરી, અમે એમ કહેતા જ નથી તમારા ધર્મમાં તમે ફેરફાર કરો, એમાં બદલાવ કરો, પણ હા, તમારા ધર્મના લીધે એમ તો હિન્દુ મેરેજ એક્ટને પણ ક્યાંક નાનું મોટું અફેક્ટ થશે આનાથી, અમે આમાં ક્યાં બીજું કઈ થાય, પણ જે કોર્ટે જે પ્રક્રિયા કાયદાકીય રીતે કરવાની છે અને દેશને ચલાવવા માટે નાગરિકોને જે ન્યાય આપવાનો છે, એ ન્યાય આપવામાં ક્યાંક જો ધર્મની બાંધણી જો વચ્ચે આવતી હોય તો એ કન્ફ્યુઝનની વચ્ચે એ વસ્તુ લટકતી રહે છે. એટલે એને સિમ્પ્લિફાય કરવા માટે સમાન નાગરિક સંહિતા જો અનુસરવામાં આવે તો ક્યાંક કોર્ટ પણ આપણે શું કહીએ છીએ, કોર્ટ શિરોમાન્ય, કોઈ પણ વસ્તુનો ચુકાદો આપણે કોર્ટનો ચુકાદો શિરોમાન્ય ગણીએ છીએ, તો કોર્ટને પણ એનું કામ કરવા માટે દરેક નાગરિકોને એમના હક આપવા માટે આ ચાલુ કેવી રીતે થયું? બિલકિસ બાનુ કે આ પેલો કેસ તમે જોઈ લો, રાજીવ ગાંધી વખતનો એ જે કેસ આવ્યો એના પછી તો આ વસ્તુ ચાલુ થઈ. જેમ વાત કરી ભાઈ, એ બહુ સાચી વાત છે કે હજી પણ ઘણી બધી વસ્તુ કોર્ટની ચુંગલમાં ફસાયેલી રહે છે કે આમને કઈ રીતે ન્યાય કરવો. એટલે પર્સનલ લો એ જે તે વખતની આપણી એક મજબૂરી હતી એટલે આપવામાં આવ્યું હતું, અને પર્સનલ લો આપીને આખો લો આપણે છીનવી જ નથી લેતા, તમારા રીતિ રિવાજમાં કોઈ ફેરફાર કરવા નથી માંગતા, પણ કાયદાકીય રીતે, બંધારણીય રીતે હિન્દુસ્તાનના નાગરિક તરીકે જે પાલન કરવું જોઈએ એ UCC, uniform civil code, Uttarakhand definitely પહેલું રાજ્ય બન્યું છે અને આ વસ્તુ સક્સેસ જશે કદાચ તો ધીરે ધીરે બીજા બધા રાજ્યો પણ અનુકરણ કરે. અને ભારતીય જનતા પાર્ટીનું પોલિટિકલ એજન્ડા છે, એનો મેનિફેસ્ટો છે, એમણે દરેક વખતે મેનિફેસ્ટો અને એના આધારે જ પ્રજાએ એમને સ્વીકાર્યા છે અને એમ પ્રજા એમને આશીર્વાદ આપે.
બરાબર.
એટલે એ જનતાનો જનાદેશ ક્યાંક ને ક્યાંક આ UCC હોય, ક્યાંક રામ મંદિર હોય, ક્યાંક 370ની વાત હોય, આને અનુસરીને એ લોકોએ એજન્ડા આપ્યો છે.
પછી
તો દરેક રાજ્યોની ચૂંટણીમાં કર્ણાટકમાં પણ આપ્યો હતો, કર્ણાટકની જનતાને કદાચ જે તે વખતે યોગ્ય ના લાગ્યું તો એ મેનિફેસ્ટો ના સ્વીકાર્યો અને કોંગ્રેસની સરકાર બની. એમ ભાજપે દરેક ચૂંટણીમાં UCC, Ram મંદિર, 370 આ બધી વાત કરી હતી અને જ્યાં એમના રાજ્યો આવશે, એમની સરકાર છે, એમને જે કરવું હશે એ કરશે અને ક્યાંક આ બધાની બહુ સાબિત થશે અને બધી તરફથી સમર્થન મળશે તો આખા દેશમાં પણ લાગુ કરી શકે છે.
બરાબર. એટલે
ચૂંટણી નજીક છે, ચૂંટણીનો ઢંઢેરો પણ આવવાનો છે, એમનો એજન્ડા પણ છે, ચૂંટણી જીતવા માટે ગમે તે કરી શકશે. હા, વ્યક્તિગત તો
મોહસિનભાઈ, જે પ્રમાણે પ્રશાંતભાઈ કહી રહ્યા છે ને કે સમાન નાગરિક સમાન કાયદો, અને બીજું કે આ દેશમાં રહેવું છે, તમામ યોજનાઓનો લાભ લેવો છે, બિન સાંપ્રદાયિક દેશ છે, હળી મળીને વર્ષોથી રહેતા હોઈએ અને કદાચ જો કોઈ કાયદો આ સરકાર લાવે તો તમામ માટે સરખો છે ને, તમારા માટે તો કઈ અલગ છે નહીં, તો પછી આનો વિરોધ અથવા આની પાછળ કેમ આ ટીકા ટિપ્પણીઓ થાય છે મોહસિનભાઈ?
હા, બરાબર છે, બરાબર છે. એમાં એકચ્યુઅલી સાહેબ એવું છે કે સરકારે કોઈ પણ કાયદો બનાવતા પહેલા મુસ્લિમ પર્સનલ લો બોર્ડ, જે રીતે કે ઉલમા કિરામ છે, એ લોકોને પહેલે સાથ રાખીને એના જોડે ચર્ચા વિચારણા કરી.
પણ શું કરવા? આ 80% હિન્દુ સમુદાય છે, એને નથી પૂછતા, તમને 20% મુસ્લિમ સમુદાય ઉલેમાઓને પૂછો શું કામ આવે સરકાર જે તે
કેમ ના પૂછાય સાહેબ?
શું કામ પૂછવાની જરૂર? કઈ તમને અન્યાય છે તો પૂછે.
અમે ભારતના નાગરિક નથી,
ના ના દિલીપભાઈ, દેશ
હા પ્રશાંતભાઈ,
અમે ભારતના નાગરિક નથી.
આઝાદ
પ્રશાંતભાઈ તમને કે
ભાગલા પડ્યા એટલે પાકિસ્તાન બન્યું, બાકી ભારત પાકિસ્તાન જો એક જ હતું, પણ મુસ્લિમોએ ભારતની નાગરિકતા સ્વીકારી એના એક ભાર રૂપે, એટલે ભાર એટલે એનો અમે તમે આભાર માન્યો હતો જે તે વખતે દેશે કે તમે અમારી વચ્ચે રહ્યા તો અમે તમારો આભાર માનીએ છીએ અને એટલા માટે તમને બીજી કોઈ તકલીફ ના પડે એના માટે સ્પેશિયલ પ્રોવિઝનમાં તમને કંઈ આપવું પડે એટલે 370 આપ્યું હતું. એટલે જ આ મુસ્લિમ લો બોર્ડ આપણે પર્સનલ લો લાયા હતા, માત્ર એક ફેસિલિટેટ કરવા આપ્યું હતું. તો હવે એ પણ એક સમય આવે છે કે તમારે પણ સરકારને ફેસિલિટેટ કરવું જોઈએ, એટલે તમારે દેશને ફેસિલિટેટ કરવું જોઈએ. જો દેશ માટે તમારે આપવું છે કે હવે તમે પાકા ભારતીય જ છો, તમે જે રહ્યા એના એટલે મુસ્લિમો ભારત સાથે
તમને કોઈ શક છે? અમે ભારતીય નથી એના પર તમને કોઈ શક છે?
ના, વિરોધ થાય છે ને એટલે સવાલ ઉઠે,
એટલે જ કહું છું તમે ભારતીય છો, અમારે ભારતીય. હા દિલીપભાઈ,
અમે જન્મજાત ભારતીય છે ને ભારતીય રહીશું.
તો પછી ભારતના કાયદા એને ફોલો કરવા પડે આપણે.
એમાં
ભારતનો કાયદો.
કાયદા ફોલો કરવા માટે અમે ના નથી કીધો, પણ આ જે UCC માં અંદર અમારે શરીયતના કાનૂનમાં જે છેડછાડ થોડી થાય છે એનો અમે વિરોધ કરીએ છીએ. બાકી ભારતના બધા કાયદાઓનું અમે પાલન કરવા બંધાયેલા છે એટલે કરીએ છીએ અમે પાલન, અમે ક્યાં ના કહીએ?
નહીં, એ તો તમામ જુઓ મોહસિનભાઈ, તમામ ધર્મના લોકોને જે પર્સનલ કાયદા છે એમાં છેડછાડ થાય છે, પણ એનાથી કોઈ અન્યાય થાય છે તમને?
હે,
અન્યાય થાય છે કોઈ આ કાયદાઓથી? કોઈ અન્યાય છે કે માત્ર વિરોધ જ કરવો અને માત્ર એમ બતાવું કે મુસ્લિમ વિરોધી જ છે આ બધું, ઇસ્લામ વિરોધી છે, આવું એક વાતાવરણ ઊભું કરવાનો જ પ્રયત્ન કરવાનો?
અન્યાય તો નથી અત્યારે. મેં મુસ્લિમ વિરોધી કે ઇસ્લામ વિરોધી શબ્દનો પ્રયોગ કર્યો નથી સાહેબ.
હા, પણ સાહેબ મારા તો પછી વિરોધ.
હું મારા પર્સનલ મંતવ્યથી તમને એક વાત મૂકી હતી કે ભાઈ આ મુસ્લિમ પર્સનલ બોર્ડ, ઉલમા કિરામ, એ લોકોને બધાને પેલામાં લઈને કાયદો પસાર કરવામાં આવે, પસાર કરવામાં આવે તો અનુકૂળ છે બધા માટે.
ચલો ચલો, ઓકે ઓકે ઓકે. અનવરભાઈ, આપ કેટલા સહમત છો છેલ્લે કે આ બધાને બોલાવીને બધાના મંતવ્ય લેવા જોઈએ શોર્ટમાં અને પછી જ આનો અમલ કરવો જોઈએ? કેટલા અંશે સંમત? કારણ કે આપણે સરકારને જે તે રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, પ્રજા ચૂંટીને મોકલે, પછી પ્રજા એમ કે અમને પૂછવા રહો તમે, તો પછી સરકાર શું કામ ચૂંટીએ છે આપણે?
પેનલિસ્ટ તરીકે
સરકારની વાત નથી, પણ જે બોર્ડ બનેલા છે, સરકારે બનાવેલા છે, એ લોકોને તો પૂછવું પડે ને સાહેબ.
જી હા, સુફીજી.
અમે એક પેનલિસ્ટ તરીકે એમને બોલાયા છે એટલે રિસ્પેક્ટેડ છે તમારા માટે, એટલે મર્યાદા હોઈ શકે, પણ એમને અધૂરું જ્ઞાન છે.
જી. હમ
અને મૂળ વાત એ છે કે જે શરીયતની વાત કરે છે એ મુસ્લિમ પર્સનલ લો બોર્ડની વાત કરે છે, એ કોઈ ઓથોરિટી નથી, એ ચાર માણસોનો ટ્રસ્ટ છે અને ટ્રસ્ટ જે છે એ કોઈ ભારતનું કોઈ સર્વે સર્વા નથી.
હમ
એક વાત. બીજી વાત કરી કે ભાઈ મુસ્લિમ ઉલમાઓને બોલાવવા જોઈએ, તો ભાઈ મુસ્લિમ સમાજની અંદર 73 ફિરકા છે, 73 ફિરકાના 73 માણસોને અલગ અલગ, અને એકમાંથી પાછા પેટા ફિરકા પાછા જુદા છે.
હમ
રાજકારણની અંદર કે સરકારની અંદર આવા કોન્સેપ્ટ કે ભાઈ આવી રીતે કોઈ બોલાવીને તમારે સમાધાન કરી બોલાવે શક્ય જ નથી.
હમ
ઇન્ટરનલ જેટલા બી ફાંટા જે છે મુસ્લિમોના, એ 73 ફિરકાના પેટા ફિરકાઓના કારણે જે ફાંટા છે એ ફાંટા ક્યારેય એક ટેબલ પર ભેગા થવાના જ નથી. એટલે આવા સંજોગોમાં મુસ્લિમ જે કઈ વાત કરે છે ને એ વાત તો કોઈ શક્ય જ નથી, એટલે પોસિબલ જ નથી. એટલે ખાલી વાત કરવા ખાતર કરે છે, બાકી એ પોતે પણ એમની મર્યાદામાં એ જાણે છે કે મારી મર્યાદા શું છે.
બરાબર છે.
પણ આ તો માત્ર
હમ હમ
હું તો મારી મર્યાદા, સુફી અનવર સાહેબ, હું મારી મર્યાદા જાણું છું, મારી મર્યાદા હું જાણું છું ને હું મારી મર્યાદાથી વધારે વાત કરીશ બી નહીં.
વિરોધ કરવો છે, એટલે વિરોધ કરવો છે એટલે વિરોધ કરી. ના ના, એટલે તમને હું એ જ કહું છું કે તમે જાતે પણ જાણો છો કે કોઈ ઉલમા આલિમને તમે સમજાવી નથી શકતા કે તમે આમ કરો કે તમે એમ કરો, એટલે તમે પણ જાણો છો, પણ ખાલી માત્ર તમે બેસીને અત્યારે વિરોધ કરી રહ્યા છો એ વાત જુદી છે.
હા.
નંબર 2 કે હવે જે UCC જયારે લાગુ પડી ગયું છે તો UCC ના આપણે પ્રોઝ એન્ડ કોન્સ જોવા પડશે કે ઉત્તરાખંડની અંદર કેટલા લોકો ઇફેક્ટેડ છે, શું છે શું નથી.
બરાબર. હમ
એટલે હવે જે અફેક્ટેડ લોકો છે એની અંદર આજે અત્યારે ઓવૈસી સાહેબ અત્યારે નીકળી પડ્યા, બીજા ત્રીજા લોકો નીકળી પડશે અન્યાય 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 કરીને. એટલે અમારો મકસદ એક જ છે, મારો અત્યારે આપણા ચેનલના માધ્યમથી એક જ કહેવાનું છે કે ભાઈ અન્યાય છે, અન્યાયના રોદણા સાના. તમારે એને દેશને નાગરિક તરીકે, દેશની નાગરિક, તમારી પાસે નાગરિકતા છે, તમારા પાસે તમામ અધિકારો છે. તમે જેમ આધાર કાર્ડના અધિકાર લઈને ફરો છો, તમે જેમ પાસપોર્ટના અધિકાર લઈને ફરો છો, તમે દરેક જાતના અધિકાર લઈને ફરો છો, તો આ કાયદો જ છે. એટલે કાયદાની અંદર મર્યાદામાં રહીને તમે જે કંઈ કરશો
બરાબર. અને કાયદો કોઈને અન્યાય પણ નથી કરતો, તમામ ધર્મ હોય, જ્ઞાતિ હોય, સમુદાય હોય, તો એને અન્યાય પણ નથી કરતો.
નથી કરતો. Number 1, number 2, number 2, number 2, number 2, આજ દિન સુધી કોઈને લઘુમતી હોવાના કારણે કોઈને પાસપોર્ટ ન મળ્યો એવો એક કિસ્સો બતાવો કે ભાઈ અલ્પસંખ્યક છે એટલે કોઈને પાસપોર્ટ નથી આપ્યો.
એટલે સવાલ એ છે. હમ
ના, ક્રિમિનલ તમારા એન્ટીસિડન્ટ હોય તો ન મળે, તમારી ગુનેગારી હોય એ બધાના માટે છે, એ બધા સબ જાહેર છે, તમામ માટે છે.
હમ એ તો કોઈ પણ ને નથી મળતો એવું કોઈ. યસ.
એટલે કહેવાનો મતલબ કાયદો જે છે ને તમામ જગ્યાએ લાગુ પડે છે. હવે જે હું પહેલા અગાઉ જે કરી ચુક્યો છું કે વારંવાર રિપીટ એટલા માટે કરવાની કે ઘણી જગ્યાએ ભ્રમ ફેલાય છે કે ભાઈ આના કારણે આપણા જે હકો છીનવાઈ જશે.
હમ
ભાઈ કોઈ હક નથી છીનવાના. લગ્ન તો તમે લગ્ન શરીયત પ્રમાણે તમે લગ્નનું રજીસ્ટ્રેશન જે છે તમારે શરીયત કાજી પાસે જ તમારે કરાવવાનું છે.
હમ
હા, કાજીનું રજીસ્ટ્રેશન જે છે તમારે સરકારી રેકર્ડ પર તમારે જેમ અત્યારે નોંધાવો છો લગ્ન અને મરણની નોંધણી જે છે એ તમારે નોંધાવવા પડશે. તો જનરલ છે, એમાં કોઈ એમાં એક્ઝેક્ટલી એ તો કમ્પલસરી થઈ ગયું છે, કમ્પલસરી.
પણ સાહેબ, એ ડોક્યુમેન્ટ્સ તો તમને બાળકો વિદેશ જતા હોય છે, એજ્યુકેશન માટે જોઈતા હોય.
પહેલા વાત એવી હતી કે ભાઈ બુરખામાં અમે ફોટો નહીં પડાવીએ, તો ભાઈ પાસપોર્ટ કરાવવા માટે તો કમ્પલસરી છે, બુરખાની સાથે તમારો ચહેરો નહીં બતાવે, એટલે કે ચહેરો નહીં બતાવીએ, તો હવે કમ્પલસરી થઈ ગયું છે. તમે બુરખા પહેરીને જાઓ, ઘણા સુધારા આવી ગયા.
યસ, નહીં, ઘણા સુધારા આવ્યા છે ને એ પ્રમાણે હવે તો દરેક સમુદાય પણ તૈયાર થયો છે.
આટલી વસ્તુમાં માત્ર જડ.
પણ અનવરભાઈ,
અનવર સાહેબ, એ વસ્તુ પહેલા હતી, હવે તો ફોટો પડાવે છે પાસપોર્ટ માટે, તો બધા અપ્લાય કરે છે.
હા, એટલે એ જ વાત કરી રહ્યા છે કે બદલાવ આવ્યો છે, સમયની મર્યાદા છે, પણ ક્યાંક હવે જયારે જે લાગુ પડ્યો છે UCC અને ઉત્તરાખંડ જયારે પહેલું રાજ્ય બન્યું છે ત્યારે ભારતીય જનતા પાર્ટીએ, પ્રશાંતભાઈએ કહ્યું એમ કે એના મેનિફેસ્ટોમાં હતું, આગળના દિવસોમાં અન્ય રાજ્યોમાં પણ લાવશે, પણ એનાથી કોઈને અન્યાય થાય તો એનો વિરોધ થાય.
ઓકે,
પણ જે પ્રમાણે કાયદો છે ને બુદ્ધિજીવીઓ અથવા પેનાલિસ્ટ અત્યારે જે બેઠા છે મારી સાથે, એમાં ક્યાંય કોઈને એવું નથી લાગતું કે આ વર્ગને નુકસાન છે અને આ વર્ગને ફાયદો છે. દરેકના પોતાના પર્સનલ જે લો છે એને ઇફેક્ટ કરે છે, જેને કરે છે એને કરે. અને બીજી અગત્યની વાત એ છે કે તમારા જે ધાર્મિક રીતિ રિવાજ છે, જન્મના, મરણના, એને કોઈ આ અસર કરતું નથી અથવા એમાં કોઈ બદલાવ લાવવાની વાત નથી, એટલે આનો વિરોધ ના હોય. પણ જેને રાજનીતિ કરવી છે અથવા જેને પાણીમાંથી પોરા જ કાઢવા છે તો એ તો કરતા રહેવાના અને રાજનીતિની દ્રષ્ટિએ એ તો ચાલતું રહેવાનું. પણ એકંદરે આનાથી કોઈ સમુદાય, કોઈ જ્ઞાતિ કે કોઈ ધર્મને નુકસાન હોય એવું પહેલી નજરે લાગતું નથી. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ સુફી અનવર હુસેન શેખ, મોહસિન કક્કર અને પ્રશાંત ગઢવી ત્રણે ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you.
તો Day Special કાર્યક્રમમાં હતી આજની ચર્ચા UCC, ઉત્તરાખંડ UCC અપનાવનાર પ્રથમ રાજ્ય અને UCC શું છે અને કઈ રીતે આ કાયદો કામ કરશે. ફરી મળીશું, જોતા રહો gujarat news. નમસ્કાર.